મારું નામ રમણભાઈ સોનારા, મંજીપુરા રહું છું અને આજે જે રજૂઆત કરવા આવ્યા છે એ બાબતે 18 તારીખે એક બનાવ બન્યો છે. મારા દીકરા સુનિલ સોનારા, એને એક ધંધાકીય બાબતમાં એક મયંક શર્મા નામના વ્યક્તિ સાથે વાતચીત કરવા જતો આ મયંક શર્મા એકદમ ઉગ્ર થઈ ગયો, જાતિવાચક અપશબ્દો બોલી અપમાનિત કર્યો અને તને આ વેપન તારા માટે રાખું છું, એટલે આ વેપનનો ઉપયોગ તારા માટે કરીશ, એટલે અહીંથી જતો રહે ચૂપચાપ, નહીં તો જાનથી મારી નાખીશ, આવી મારી નાખવાની ધમકી પણ આપી છે. એટલા માટે 18 તારીખે અમે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ફરિયાદ આપવા ગયા હતા, પણ સંજોગોવશાત 19 તારીખે આ ફરિયાદનો ગુનો દાખલ કર્યો નડિયાદ ટાઉનમાં. ત્યાર પછી ભારતીય બંધારણના નેજા હેઠળ જે ગુનો દાખલ થયો છે એ પ્રમાણે કામ થઈ રહ્યું નથી અને આરોપીને 24 કલાકમાં પકડવો જોઈએ એ પણ પકડ્યો નથી. આરોપી જાહેરમાં નડિયાદ અને નડિયાદ તાલુકાની વિસ્તારની અંદર ફરી રહ્યો છે, તેમ છતાં પણ પોલીસ એને પકડી શકતી નથી. એટલે એના શબ્દો એવા હતા કે પોલીસ અને તમામ જિલ્લાના વિભાગોના અધિકારીઓ મારા ઓળખીતા છે, મારા મિત્રો છે, એટલે તમારું કશું ચાલવાનું નથી. અને માટે આ પ્રશાસનને મારી વિનંતી છે કે બને એટલો આરોપીને વહેલો પકડો, નહીં તો મારા છોકરાને જાનનું જોખમ છે એ વાત નક્કી છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એ જ છે કે આરોપીને વહેલામાં વહેલો પકડવો જોઈએ. આરોપીને પકડીને બંધારણના નિયમ પ્રમાણે જે પણ જોગવાઈઓ લાગુ પડતી હોય એ પ્રમાણે એને વર્તવું જોઈએ. શરમ રાખ્યા વગર, સંબંધો સાચવ્યા વગર આરોપીને પકડીને સાચા અર્થમાં અમને ન્યાય મળે એવું થવું જોઈએ. જો એવું ના થયું તો અમારા સમાજ અમારી સાથે છે અને સમાજ કહેશે એ રીતે અમે આગળનો કાર્યક્રમ નક્કી કરીશું. જરૂર પડશે ઉપવાસ પર બેસવાનું થશે તો ઉપવાસ પર પણ બેસીશું.
મારું નામ સુનિલ ઉર્ફે સન્ની સોનારા. 18 તારીખે એક ઘટના જે થઈ હતી એમાં 19 તારીખે F.I.R ગુનો દાખલ થયો છે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર. આજે નવમો દિવસ છે, 9 દિવસ થયા છતાં આરોપીની ધરપકડ થઈ નથી. એ આરોપીએ મને ખુલ્લા ધમકી આપેલી જાનથી મારી નાખવાની અને એણે મને કીધેલું કે મારા અધિકારીઓ જોડે બધું બહુ જ બેઠક છે, બધા આપણા રિસોર્ટમાં આવે જ છે, કશું મારું નહીં બગાડી લેવાય. તો મને એવું લાગે છે કે એના શબ્દો સાચા થઈ રહ્યા હોય એવું, કારણ કે આજ સુધીની ધરપકડને એને બિંદાસ એ અહીંયા ફરે જ છે એની ગાડી લઈને, એનો ટેલિફોન ચાલુ છે, તો કોની રેમ નજર હેઠળ આ આરોપી બિંદાસ ફરી શકે છે અને પોલીસે ધરપકડ કેમ ના કરી?
આજે તમે અહીંયા રજૂઆત કરી, તમારી માંગણી નહીં સંતોષાય તો શું કરશો આગળ?
હું, મારો સમાજ મારી સાથે છે, હું સમાજ સાથે એની ધરણા ઉપર બેસીશું, ઉપર સુધી જઈશું, પણ ન્યાય તો અમે મેળવીને રહીશું.